આજે ભગવાન ગાયો ચરાવી પાછા ફર્યા છે અને પાછા ફર્યા ત્યારે ઘરમાં જોયું તો વિધવિધ જાતના પકવાન બનતા હતા. ત્યારે ભગવાનને જેમ ખબર નથી, ભગવાન અજાણ રહીને પૂછે છે કે બાપજી બાપજી એવડા બધા પકવાનો બને છે, શેના માટે બનાવો છો? કે લાલા, દર વર્ષે આપણે ઇન્દ્રનો યજ્ઞ કરીએ છીએ, ઇન્દ્ર રાજાને પસંદ કરવા માટે આપણે યજ્ઞ કરીએ છીએ, ઇન્દ્ર રાજા પ્રસન્ન થાય છે, વરસાદ પડે છે, આપણી ગાયો ખેતરવાડી બધું લીલું રહે છે. ભગવાન મનમાં વિચાર કરે આ તો અજ્ઞાનપણું છે. ભગવાને સભા બોલાવી, ભગવાને સભા બોલાવી, ભગવાન સભામાં ઊભા રહી ભગવાન બધાની સામે બોલ્યા કે ઇન્દ્રનું તમે પૂજન કરો છો એમાં મને કોઈ વાંધો નથી, પણ પૂજન તો આપણે ગોવર્ધનનું કરવું જોઈએ. આપણી ગાયો ક્યાં ચરવા જાય છે? ગોવર્ધનની તળેટી ઉપર. આપણા ગોવાળિયા બધા ક્યાં બેઠા હોય છે? ગોવર્ધનની તળેટી ઉપર. આપણી બધાની વાડીઓ બધી ક્યાં છે? તો ગોવર્ધનની તળેટી ઉપર. તો નથી લાગતું કે હાલો આપણે ગોવર્ધનનું પૂજન કરીએ? ભગવાન સભામાં ઊભા રહીને જ્યારે બોલ્યા ત્યારે ભગવાનની ઉંમર કેટલી હતી ખબર છે? ગામની પંચાયત ભેગી થઈ, ભગવાને જ્યારે આદેશ દીધો, સૂચના દીધી ત્યારે ભગવાનની ઉંમર કેટલી હતી? સાત વર્ષની. ભગવાન બોલ્યા છે સાત વર્ષની ઉંમરમાં બોલ્યા છે. પછી તો નંદબાબા ગામના મોભી છે, બધા રાજી થયા, સાચી વાત છે લાલા, તું કે સો સો ટકા સાચી વાત છે, આપણે ગોવર્ધનનું પૂજન કરીએ. અને પછી તો બધા ભોગ અન્નકોટ જે બધું લઈ આજે ગોવર્ધનની તળેટીમાં ગયા છે. ગોવર્ધનની તળેટીમાં ગયા, ગોવર્ધનનું પૂજન કર્યું, હાંડલા લીધા, સુંડા લીધા, દૂધ, પંચામૃત, પાણી બધું ગોવર્ધન ઉપર પધરાવ્યું. પણ આટલા આટલા હાંડલા અને અવડું મોટું પર્વત, ક્યાં પાણી દેખાય? અને ભગવાન આજે મંદ મંદ મનમાં ગંગાને યાદ કરી અને હર હર ગંગે જ્યાં કીધું ત્યાં ગોવર્ધનની તળેટી માથેથી આજે ગંગાજી પ્રગટ થયા છે. ગોવર્ધનનું સુંદર સ્નાન થયું છે. બધા અન્નકોટ ધરાવ્યા, લાડવા, મિષ્ટાન, પકવાન બધા કે લાલા આ બધું ધરાવ્યું છે તો આ ગોવર્ધન જમશે ખરા? ભગવાન કે ભાવ છે તો જમશે, શું કામ નહીં જમે? તમારો મારો ભાવ છે તો ભગવાનનો પ્રભાવ છે, ભગવાન જમશે. આપણે તો અમે ભાવ જગતમાં જ જીવીએ છીએ ને. આ બેનો જો ઘરે ઘરે આમ મસ્ત મજાની ખીર બનાવે, દૂધ પાક બનાવે, આમ ભગવાનને ધરાય ને આમ કરીને પછી પોતે ખાવા બેસી જાય. ભગવાન કે મારા ભાગમાં તો રોગો વરાળ આવ્યો, સાચો માલ તો તમે ખાવા બેસી ગયા. ઝપટ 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 ઝપટ. ભાવ છે એ જ ભગવાન છે. અને પછી તો આજે ભગવાને શું કર્યું? બીજું સ્વરૂપ ધારણ કરી ગોવર્ધનની અંદર ગયા અને ભગવાન આજે બધું અન્નકોટ જમ્યા છે. ગોવર્ધનની પૂજા થઈ, ગોવર્ધનના જય જયકાર થયું, ગોવર્ધનની પૂજા થઈ, ગોવર્ધનનું જય જયકાર થયું. દિવસ કયું ખબર છે? ભગવાને ગોવર્ધનનું પૂજન કર્યું, ભગવાનનું નામ પડ્યું ગિરિરાજ ગોવર્ધનનાથ. એ દિવસ કયો? ભગવાનના ચરણથી કરી ભગવાનના મુખ સુધી અન્નકૂટ ધરાવ્યું. એ દિવસ બીજો કોઈ નહીં, એ દિવાળી જે તમે ને હું ભગવાનને અન્નકૂટ ધરાવી છે. અન્નકૂટ યાને કે નવું વર્ષ, નવો દિવસ આપણા માટે. હે પ્રભુ, નવા વર્ષમાં જે કાંઈ પણ શરૂઆત કરીએ પેલે ભગવાન તમારા ચરણ આગળ મૂકીએ છીએ, તમે જમો પછી અમે બધા જમીએ. અને પછી તો આજે ઇન્દ્ર રાજાને ખબર પડી કે અરે, એક નાનું બાળક, જેટલા વર્ષોથી મારું યજ્ઞ ચાલતું હતું, નાના બાળકે આજે મારું યજ્ઞ બંધ કરાવ્યું છે. અને પછી તો બારે મેઘને આદેશ કર્યો કે જાઓ ગોકુળ ઉપર એટલા વર્ષો એટલા વર્ષો કે ગોકુળને તમે પાણીમાં ડૂબી નાખો. ઇન્દ્ર રાજાનો આદેશ થયો, એટલો બધો વરસાદ પડ્યો, એટલો બધો વરસાદ પડ્યો, બધા દોડ્યા, બધા દોડી અને લાલા કને ગયા. લાલા લાલા, તને નતું કીધું કે ઇન્દ્રનો યજ્ઞ બંધ ન કરાવો? ઇન્દ્ર કોપાયમાન થયા છે, આવડો બધો વરસાદ પડે, હવે શું થશે? ભગવાન કે ભરોસો રાખો ને બાપ, ભજનમાં ભરોસો રાખ્યો તમે ને મેં જેને ભાવથી પૂજન કર્યું એ તમારું મારું રક્ષણ કરશે. ભગવાન આજે તળેટીમાં બધાને લઈ ગયા, ગાયો, ગોવાળિયાઓ, વાછડાઓ, આખું વ્રજને ત્યાં લઈ ગયા અને ગોવર્ધનની આગળ ઊભા છે કે હે ગોવર્ધન, તારું ભાવ અને પ્રેમથી પૂજન કર્યું હોય ગોવર્ધન, તો આજે તારી ફરજ છે, ઊભો થા બાપ. અને ધરધર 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 આજે ધરતીમાંથી ગોવર્ધન ઊભા થાય. ભગવાન આજે નીચે જઈ જેમ બિલાડી મોઢાથી ટોપને ઉડાડે એમ ભગવાન આજે શિલા ઉપર ઊભા રહી અને ટીટલી આંગળીમાં ગોવર્ધન ધારણ કર્યું. ત્યારે પણ બધા જય જયકાર કરે છે. બોલો ગોવર્ધન નાથ કી, ગિરિરાજ ધરણ કી. બધા દોડતા દોડતા ગોવર્ધનની નીચે આવ્યા છે. ગાયો, ગોવાળિયાઓ બધા લાકડીના ટેકા દઈને ઊભા છે. ભગવાન ગોવર્ધન જ્યારે ધારણ કરીને ઊભા છે, કથા તો અદ્ભુત છે, ટૂંકા ભાવમાં દર્શન કરાવું કે ભગવાને ગોવર્ધન ધારણ કર્યું ત્યાં સુધી ભગવાન મૌન રહ્યા છે. આનો મતલબ જીવનમાં મોટા કારજ કરો સાહેબ તો મૌન રાખજો. બે સુધારે બે બગાડે. આજે ભગવાન ટીટલી આંગળીમાં ગોવર્ધન ધારણ કરીને ઊભા છે, મૌન રાખ્યું છે. તો વેદમાં કહ્યું છે મૌનમ સેવાર્થ સાધનમ. જેમ તમે ઉપવાસ કરો ને, અના અનાજ તમે ત્યાગી દો, એકટાણા કરો, ફરાળ કરો, અનાજનો ઉપવાસ કરો, એમ વાણીનો ક્યારે ઉપવાસ કરજો, મૌન રાખજો.
એટલે ભગવાન આજે આખું ગોકુળ ભેગું થયું છે. કોઈક આમ બોલે, કોઈક આમ બોલે, કોઈક આમ બોલે, કોઈક વાહ વાહ કરે, કોઈક ટેકા દે. ભગવાન મૌન. બધા વ્રજવાસીઓ ભેગા થયા, લાકડીના ટેકા ભરાવ્યા, લાકડીના ટેકા ભરાવી અને લાલાને કીધું, લાલા તું ક્યારનો આ ટીટલી આંગળીમાં લઈને ઊભો છો, એ આ આવડો મોટો પડી બળી જશે બધા, ચિંતા ન કર, અમે લાકડીના ટેકા દીધા છે, તું હવે આંગળી હટાવી લે. ભગવાન કે હટાવી લઉં? હવ હવ અમે બેઠા છીએ ને, હટાવી લે. ભગવાન કે હટાવી લઉં, હટાવી લે. અને ભગવાન આમ ઊભા હતા, જરી ટીટલી આંગળી આમ કરી, એ લાલા ગયો ગયો ગયો, પકડ પકડ લાલા ગયો પકડ. ભગવાને વળી પાછું ધારણ કરી લીધું. ત્યારે ગોવાળિયાનું એ થયું કે આપણો ટેકો ખોટો, આનો ટેકો સાચો. આ કથાના અર્થો સાહેબ તમે જુઓ ને, જીવનમાં તમને એમ થાય કે હું કરું હું કરું, સાહેબ તમને મને કાળિયો ઠાકુર ક્યાંક નિમિત્ત કરતો હોય છે, આપણાથી શું થાય? હે? પછી તો આજે વ્રજના લોકો ભેગા થયા, ગોવાળિયા ભેગા થયા કે આ આપણા ભેગો ગાયું ફરાવે, વાછડા ચરાવે, આપણા ભેગો, આને ગોવર્ધન ધારણ કર્યું, આ છે કોણ? હમ અને તમે જીવનમાં હંમેશા મોટા કાર જ કરો ને, જીવનમાં તમારી પ્રગતિ થાય તો ત્રણ જણા તો પેલા આડા આવ્યો, પિતરાઈ, પડોશી, એ પેલા આડા આવે. તમારા જીવનમાં મોટા કાર જ કરો ને. તમે તમે આમ પિતરાઈ હોય, કુટુંબના પરિવારના હોય, આમ આપણે કહીએ કે ઓહો આ તમારા કુટુંબના થાય એમ, વાહ વાહ આ તો બહુ મોટું નામ છે, આ તો હા હવે અમને ખબર છે, હવે અમારે અહીંયા ચડ્ડી પહેરીને ફરતા હતા, હવે તમારે હવે હમણાં હમણાં મોટો થયો, લ્યો ન પચાવી શકે. તમારી વાહ વાહ, તમારી પ્રતિષ્ઠા, પિતરાઈ, બીજા પડોશી, આપણે કહીએ તમે બાજુમાં રહે છે, વાહ વાહ આનું તો બહુ મોટું નામ છે. હા એ તમે મોટું નામ કહો, અમને ખબર છે અમારી બાજુમાં રહે છે, કેટલા દૂધથી ધોયેલા છે ને અમને ખબર છે. એક પિતરાઈ તમારી બહુ વખાણ ન કરે, એક પાડોશી વખાણ ન કરે, અને ત્રીજા મારે નથી કેવું બહુ વખાણ પત્ની ન કરે. હા ખબર હોય ને મારા ધણી હવે રેવા દો બસ ભલે. આજે ભગવાન બધા આમ બોલે આમ બોલે, ભગવાન બેઠા છે, બધાને જેમ બોલવું બોલવા દે. આજે ગોપીઓ બધી ભેગી થઈ, ગોપીઓ ભેગી થઈ અને યશોદા મૈયા આગળ જાય છે કે યશોદા મૈયા, યશોદા મૈયા, અમને મનમાં વિચાર આવે કે તારો આ લાલો તારો છે કે બીજાનો છે? હા, તું આવી રૂપાળી, નંદ બાબા રૂપાળો ને આ કાઢ્યો કેમ? હમ તું રૂપાળી છો, નંદબાબા રૂપાળા છે, આ કાળિયો કેમ? રાધાજી આવ્યા છે, અદ્ભુત બધા ભાવો બતાવ્યા. રાધા ક્યુ ગોરી શ્યામ ક્યુ કાલા, બોલી મુસ્કાતી મૈયા કે લાલા લાલા લાલો કાળો એટલે છે કે એ તો કારી રાત્રિના આવ્યો ને એટલે કાળો છે. અરે લાલા, તું કારાગૃહમાં આવ્યો તો, કારાગૃહમાં આવ્યો ત્યારે અંધારું હતું એટલે તું કાળો થયો.